ગાઈઝ, ફાઇનલી આપણે વાન ગાડી અમારા ઘર આગળ મૂકી દીધી છે અને તમને બતાવે એક બે હાલ કેટલા વાગ્યા છે. આઠ વાગ્યા અને ચુમ્માલીસ મિનિટ થઈ ગઈ છે. આ એરિયો અમારું ઘર છે અને અમારા રસ્તા પર બાઇક મૂકી કે ગાડી મૂકી દીધી છે, વાન ગાડી. બરાબર, ગરમી ખતરનાક લાગી છે, ભૂખે જબ્બર લાગી છે. ગાઈઝ, મારા પપ્પા આવે છે. સે બાત છો આ બાજ આયા તો?
હા, તારે શું કર્યું ખાવાનું પછી?
હા, ખાવાનું તમે ખવડાવે તો ખાઈએ ને કે
ઓહો, ખાવું તો પડે સાને કાત રાતના બાર થી દનના બાર ને દનના બાર, રાતના બાર ને કાલના બાર, એટલે તો હની ભૂખે તો ના મરી જવાય ને.
તાણ. હોવ, ના ના, ખાહે નહીં તો.
અને પાછું ચેલેન્જ તો ખરી, પણ ચેલેન્જમાં એ પ્રિય દર્શક મિત્રો તમે જોતા કદાચ હકીકત છે, એટલે સપોર્ટ કરજો. ઘેર પંખા બે રહેવું તો કાઠું પર એસીમાં રહેવું કાઠું પર. એક સામાન્ય વાનની અંદર ચોવીસ કલાક ચેનલ કરી ચેલેન્જ કરી છે. જુઓ તો ખબર પડે કે સાચી હકીકત છે ખોટી છે, પણ સાચી હકીકત છે હાલ એ બની રહ્યું છે તે બરોબર. એટલે જમવાનું પણ વાનમાં છે, સુઈરામ પણ વાનમાં છે અને આખો દિવસથી વાનમાં જ છે.
ફાઇનલી વિક્રમભાઈનું જમવાનું આવી ગયું છે. વિક્રમભાઈના ઘરે શું બનાવ્યું છે એ તમને બતાવીએ. હજ તો અમારું આવે છે, મારા મમ્મીની વલીવા જશે એ બાવે, એટલે મસ્ત મજાનું આપણે જમી લઈએ. વિક્રમભાઈના ઘરથી જે ટિફિન આવ્યું છે ને, જુઓ કઈ રીતના બોધી છે એ. હે વિક્રમભાઈ, જોરદાર બોધી છે, સિસ્ટમ હેવી છે.
હા, ઓમ હઈને હોય તોય જવાય, પછી ઓમ ભૂઈ પડે તોય કોઈ ના થાય.
જવાય, વાત સાચી છે, કશું ના થાય.
જોઈએ હે ને શાખે પછી જોઈએ ને તમારે આવતા ને.
હારે જુઓ હેડો. ના ના, તમારું ખો, અમારા હેલા હું ખાઈ લેવું.
ના, આપણે બે હંગાતી
હારે હંગાથી ખાઈએ હેડો. મિત્રો, ફાઇનલી મારું પણ જમવાનું આવી ગયું છે.
બાબાજી, દાળ ને સરસ મજાનો મકાઈનો રોટલો છે, ખાઈ લે.
હા એમ મિત્રો, વિક્રમભાઈના ટિફિનમાં આવી છે ડુંગળી બટાકાની સબ્જી સાથે મસ્ત મજાની રોટલી. આ એ
બઢિયા મોજ હજુ કે ખાતા ખાતા.
અરે ખાતા ખાતા કોક જોવું છું પાછા એ.
Comedy king,
Comedy king, comedy king તો એ છો યાર.
આ કોમેડી બીજી.
હા બરોબર, કોમેડી જોઈને કોમેડી શીખીશું. બોલો ગાઈઝ, ફાઇનલી નવ વાગ્યા પચાસ મિનિટ થઈ ગઈ છે. જુઓ તમને બતાવીએ. બરાબર, મસ્ત મજાનું ખાઈ લીધું છે અને ખતરનાક ગરમી લાગે છે અને નાહવાની પણ બહુ ઈચ્છા છે, એટલે અમે જોરદાર એક પ્લાનિંગ કર્યું છે. પહેલા અમે પ્લાનિંગ કર્યું હતું કે વાનના ઉપરનું જે ખરું ને, આ જુઓ બોનેટ હોય તો બધું તૂટી ગયેલું છે અને ઉપરનું એકદમ તકલાદી થઈ ગયેલું છે. એટલે મારું પ્લાનિંગ એવું હતું કે વાનના ઉપર જે છે ને એના ઉપર મસ્ત મજાની ડોલ મૂકીશું અને નાહી લઈશું, પણ એ નવાય એવું નથી. પણ નાવું તો પડે મારા ભાઈ. એટલે તમને બધાને જે હોય હકીકત વસ્તુ કહીએ છીએ કે અમે જઈએ છીએ નાહવા માટે, નાહીને પછી વહી આવીને પાછા વાનમાં ઊંઘી જઈએ, બરાબર છે. એટલે મારા ભાઈ તમે બધા સપોર્ટ કરજો. અને તમે બધા વિચારતા હોય કે ભાવાજીએ જોરદાર મહેનત કરી ત્રેસઠ થી ચોસઠ હજાર સબસ્ક્રાઈબર ઉભા કર્યા છે હેલો ભાવિકમાં, પણ તમે આમાં વિડીયો કેમ નથી નાખતા? આ વિડીયો તમે આ વિક્રમ કે આ વિડીયો તમે ભાવાજી ફેમિલી વ્લોગમાં કેમ નાખ્યો? બરાબર, હેલો ભાવિક વ્લોગમાં તમે કેમ નાખ્યો? તો મિત્રો એનું કારણ એટલું જ છે કે ભાઈ એ ચેનલમાં મારા વીસથી પચીસ હજાર સબસ્ક્રાઈબર હિન્દી છે, બરાબર. અને યુટ્યુબનો એક નિયમ છે, એનો એક અલ્ગોરિધમ છે કે ભાઈ તમે એકદમ પ્રોપર જીરોથી જીરોથી તમારા બધા સબસ્ક્રાઈબર ગુજરાતી હોય ને, ભલે હું તો કહીશું હજારો કે બે હજાર સબસ્ક્રાઈબર હોય, તો તમારા દરેક વિડીયો બધા વાયરલ જશે. એટલા માટે અમે નવી ચેનલ ઊભી કરી છે, તો બધા સપોર્ટ કરો. ચલો તમે ફટાફટ ના આવીએ, બરોબર વિક્રમભાઈ?
તમારું શું કેવું થાય છે?
મને તો ગરમી લાગી છે બરોબર. આ જુઓ કે
ગરમી ખતરનાક લાગી છે. તમને ફેસ દેખીને તો ખબર પડી જ ગઈ છે, શરીર એકદમ ચોટો છે. તો મસ્ત મજાનો ચડ્ડો પહેરી દઈએ અને ટી શર્ટ પહેરી દઈએ અને ના થઈએ પહેલા, બરોબર?
Two thousand years later.
Guys, ના બેન મસ્ત ફ્રેશ થઈને ઊંઘવા માટે આવી ગયા છે. અત્યારે હાલ કેટલા વાગ્યા છે હું તમને બતાવી દઉં એક સેકન્ડ, એટલે તમને એવું ના થાય કે ભાવજી જૂઠું બોલું છે. બાકી જે આપણે સત્ય હકીકત હતી એ વસ્તુ આપણે તમને કહી દીધી કે આપણે થોડી વાર માટે બહાર જતા નાહવા માટે, બરાબર? જો દસ ને પોત્રીસથી છે તો અમે આપણે ઊંઘી જઈએ. પેલી બાજુ વિક્રમભાઈ ઊંઘવાના છે અને આ બાજુ હું ઊંઘવાનું છું. ગાઈઝ, અગિયાર વાગ્યા ત્રેપન મિનિટ થઈ ગઈ છે, બરાબર, રાતના. આ બાજુ વિક્રમભાઈ ઊંઘ્યા છે અને અમારો એક મિત્ર આવે છે. એટલે કેમ અત્યારે સુધી જાગસ ભાઈ તું? હે
ચાર્જિંગમાં ફોન ભરાવા આવ્યો તો.
અલે હા, ખરો માણસ છો. આપણે પાવર બેંકમાં એ બધું પતી ગયું સારું. વિક્રમભાઈના ફોનમાં ચાર્જિંગ કરી નાખ્યું છે, તારા જો એ ચાલુ જ નથી થતી પાવર બેંકમાં. ગાઈઝ, ફાઇનલી બે વાગી ગયા છે અને ઊંઘ તો આવે છે પણ અચાનક મને જાગરણ પડી ગઈ બે વાગે. જુઓ તમને બતાવીએ, આ બાજુ વિક્રમભાઈ ઉગાડા થઈને ઊંઘ્યા છે. વિક્રમભાઈ જો, વિક્રમભાઈ ઘસઘસાટ ઊંઘે છે. આ તો મને એકલાનું અચાનક જાગરણ પડી ગઈ કે મને એમ થયું તમને કહેવા દે પાછું. વાનમાં જ પડી રહ્યા છે. બે વાગે એમ બે મિનિટથી છે ગાઈઝ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. સવારના વાગી ગયા છે છ વાગ્યા ચાલીસ મિનિટ થઈ ગઈ છે. ફાઇનલી આપણે ઊભા થઈ ગયા છીએ, બરાબર. સરસ મજાની ઊંઘ આવી. વાનમાં જો કે થોડુંક કાઢું પડ્યું, ખાલી પગ પેલા અમુક કે લોબાન લતા થતા, બરાબર છે. થોડુંક સામાન્ય સામાન્ય પેલી નસો થોડી પકડવાની હતી. Good morning,
good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય જય માતાજી. રાતે છે મજા આવી ગઈ ઊંઘવાની?
હો
ઊંઘ આવી હતી?
હા હા.
સારું સારું. તો મિત્રો ચલો તાન સવારના પોરમાં આપણે મસ્ત મજાનો બ્રશ કરી લઈએ. મારા પપ્પા જો સવારમાં તબેલાનું બધું કામ કરીને આવશે અને આપણે હમણાં બ્રશ કર્યું છે. અરે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અરે વિક્રમ ઉઠકી દે વિક્રમ, દાંતા મને કન્ના વિક્રમ ઉભા
વિક્રમ બ્રશ કરે છે.
શો બ્રશ કરશે વિક્રમ તો સો ગયા હે.
એટલે આ વિક્રમ બ્રશ લાયા છે ને, લે ઊંઘ પૂરા કેવું બોથામાં નાટક કરે. હારું આવું બોથેલા થયો લે, અલે થયો લે, બંકો બોથ્યો લે.
હા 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 હા, વાળો વાઘ આવ્યો રે વાઘ.
તાન બ્રશ કર લે મારા ભાઈ.
દોત બાર કાઢીને ધોઈ નાખીને પછી ફિટ કરી દે.
હે
તું શું નીકળ્યો લે? Good morning.
દૂધ બાર આવા, દૂધ બાર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ક્યાં નીકળ્યા?
દૂધ બાર આવા.
હા હા બરાબર.
આ ગયા ને.
તેમાં કેમ મને કહું છું કે
હા, અને શા શા લેતા આવો, નાસ્તો લેતા આવો.
આ કરો લે.
મિત્રો માર મમ્મી ચા લઈને આવી ગઈ છે. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાવો ચા લાવો હેડો તા. જય મહિના.
ગાઈઝ, ટીમમાં એક વ્યક્તિ પાછો જોડાઈ ગયો છે, અમારો બીજો ભત્રીજો છે, બરાબર છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગાઈઝ, અત તો હર આઠ વાગ્યા છે, હજી લગભગ સાડા ત્રણ કલાક જેવું કાઢવાનું છે. અને પાછળ તો જુઓ અમારા વિક્રમભાઈ અને નાનું બંને કેરમ રમી રહ્યા છે અત્યારે હાલમાં.
અને ગાઈસ, અને વિક્રમ ને તો બે વાર ડ્યુ પડી ને એક કે નહીં નીકળી માર તો જો કેટલી બધી ને વાટલી બધી
કેટલી ગાડી હતી ખાસી કાઢ નાખી ની, છસો ને ત્રણસો નવસો. વાહ.
લાય.
અલ્યા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લે ટિફિન વિક્રમ નું.
કનું લાયા ટિફિન તઈ? વિક્રમનું મેળ આવી ગયો વિક્રમના નહીં?
હવ હવ આ હવા દુआ બચ્ચે તમારું એ.
અને મારું નહીં લાયા તા એ? મારું એ?
હવ
ના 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 હોય, મારું શું થયું એમાં?
તમે મમ્મીને ચાલીસ હું.
સાચું કે?
હવ
હા. ગાઈઝ, ફાઇનલી નવ વાગી ગયા છે, આમાં ખાલી ત્રણ જ કલાક બાકી છે બાર વાગવામાં. અને ભૂખે જોરદાર લાગી છે, નાસ્તો બાસ્તો ખાલી બિસ્કીટ બે બિસ્કીટ ખાધા હતા, એટલે ભૂખે ખતરનાક લાગી છે. થોડું પાણી પાણી પીને પેટને થોડો સંતોષ આપીએ. મિત્રો, નવ વાગ્યા વીસ મિનિટ થઈ ગઈ છે, જોરદાર ભૂખે લાગી છે મારા ભાઈ. અને અમારા એક સબસ્ક્રાઈબર મળી ગયા છે, અમારા ઇન્સ્ટાગ્રામમાં ડેલી વિડીયો જોવો છે. કેમ છો ભાઈ, મજામાં?
બસ મજામાં.
શું નામ છે તમારું?
સાહિલભાઈ.
સાહિલભાઈ. તમે આ ચોવીસ કલાક ચેલેન્જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે, બરાબર ને? યુટ્યુબ પર પણ અમે વિડીયો બનાવી છે, તમે જોજો મારા ભાઈ.
યુટ્યુબમાં ને ઇન્સ્ટાગ્રામમાં જોઈએ.
જુઓ છો? અરે યાર, thank you thank you મારા ભાઈ. યાર મિત્રો, મારું પણ ટિફિન આવી ગયું છે, જુઓ.
હા હવ.
ડેનિસભાઈ લાવી દીધું? સરસ સરસ. તો જોઈ લો ગાઈઝ, ચાર ડબ્બા ટિફિન આવ્યું છે. આમ ભાવ હજી કેટલું ખોઈ ગયો હે? લ્યો તને મેલો આટલા ભાઈ. ફાઇનલી જમવાનો સમય થઈ ગયો છે, અત્યારે હાલ દસ વાગ્યા છે, આમ ખાલી બે જ કલાક બાકી છે ચેલેન્જ પૂરું થવામાં. એટલે બહુ જ એક્સાઇટમેન્ટ થઈ રહી છે કે બે કલાક ફટાફટ થઈ જાય અને આપણે પાછા ઘેર જતી રહીએ. થોડા અકરણ્યા છીએ અને બેઠા બેઠા થોડો ગેસ જેવો થયો છે પેટમાં, બરાબર છે? તો જુઓ ભાઈ, અમારા ઘરેથી ટિફિન આવ્યું છે, એમાં આવી છે મસ્ત મજાની કઢી, સાથે રસ આવ્યો છે અને ભાઈ સાથે મસ્ત મજાની રોટલી આવી છે. વિક્રમભાઈના ઘરેથી પણ કઢી આવી છે અને મસ્ત મજાની રોટલી આવી છે.
Two thousand years later.
મિત્રો, દસ વાગ્યા વીસ મિનિટ થઈ ગઈ છે, મસ્ત મજાનું જમી લીધું મારા ભાઈ.
અરે ગાઈસ, માર તો ઓય આગળ બેઠો તો નો હું તે મને તો ભાગ આ કણે વાતો કરવામાં હે મજા આવી છે.
હા બોલે
બે બે.
મિત્રો, ફાઇનલી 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 અગિયાર વાગ્યા અને ઓગણસાઠ મિનિટ થઈ ગઈ છે. જુઓ મારા ભાઈ, ફાઇનલી અમે થોડી જ વારમાં માત્ર લગભગ ત્રણ થી દસ સેકન્ડ, આ yes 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 finally મિત્રો બાર વાગી ગયા છે. આમ આપણે વાનમાંથી નીચે ઉતરી રહ્યા છે. યસ, ફાઇનલી ભાઈ ચોવીસ કલાક ચેલેન્જ પૂરા થઈ ગયા.
યા.
દુખાવા થઈ ગયા શરીરમાં.
મારે પેટ દે ફાટે ભાવાજી, પેટ દે ફાટે.
હે હા, તો ગાઈઝ ખતરનાક મજા આવી ગઈ ભાઈ ચોવીસ કલાક ચેલેન્જ કરવાની. બાકી તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી.
ચલો bye bye one.
Bye bye.
Bye bye ટાટી.